Hey everyone, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો છે ને અત્યારે રચિતા સેલિબ્રેટ કરવા આવી છે એક વર્ષ કંકોત્રી લેખનનું.
હા, આજે કંકોત્રી લખી.
યસ, તો કંકોત્રી લેખનને, સોરી, કાલે, મતલબ કાલે એક વર્ષ કમ્પ્લીટ થયું.
કાલે, હા, અને આજે મારી મહેંદી હતી.
એટલે એ મહેંદી બતાવવા માટે આવી છે.
આજે મારી મહેંદી હતી અને કાલે માંડવો ને એવું હતું.
યસ.
પરમ દિવસે મારી વિદાય હતી, જેમાં હું ખૂબ રોઈ હતી.
આહા હા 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 હા. તો શું કહેશો મેડમ, લગ્નને એક વર્ષ પૂરું થવા આવી રહ્યું છે, આટલા સજી ધજીને આવ્યા છો, તો શું આજે ફરી?
જો આજે મહેંદી મૂકવાનો હતો ને, એટલે હું આજે મહેંદી લઈને આવી છું.
બરાબર. તો મહેંદીનો કલર કેમ ઉડી ગયો?
કામ બામ પતાયું એટલે ઉડી ગયું.
બરાબર. તો કેમ અત્યારે આટલા બધા સજી ધજીને?
હજી એક ફંક્શનમાં, મેરેજમાં જઈને હવે પાછા જવાનું સાંજે.
અચ્છા, ઓકે. એટલે રચિતાને ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે રચિતાબેન
કે રચિતા દીદી કેમ આવતા નથી સાસરીમાં, કેમ સાસરીમાંથી કેમ પિયરમાં?
તો
પછી કોઈક એવી કમેન્ટ કરી હતી કે એમનું સાસરીમાં હોય છે એમ.
હા, એટલે પછી મેં લખ્યું હતું કે એમના સાસરીમાં લગ્ન છે, એટલે તમે જોઈ શકો છો.
હા, હજી મારે 12મા મહિના બી બહુ જ કામ છે, બીજા મહિનામાં બી મેરેજ ને એવું છે, એટલે મને અહીંયા આવવાનો ટાઈમ જ નહીં હોતો.
યસ. નિશિવ, કોણ આવ્યું છે? આ જો, આ શેની જીદ? અરે એક મિનિટ પિયા, નિશુની નવી ગાડી તો જોઈને જા.
હા, નવી ગાડી લીધી.
ગાડી આવી, નિશુ, ગાડી આવી અહીંયા.
ગાડી તો જોઈને જા.
હવે તો પછી ચેન્જ કરાઈ.
આઈ આઈ
મેં બ્લોગ તો જોયું.
અલ્યા,
ઓહો, સુપર. ઈસુ, પિયા આવે આમાં? આવે? હા, તો ચલો, ક્યાં બેસે પિયા?
અલા, ગાડી લઈને જઈએ, તું લઈ જા ભૈયા, ચલ.
ચલો, આપણે ગાડી જતા રહીએ.
રિમોટ લઈને જાઓ બે જણ.
અરે વાહ,
જો પાછી ચાલુ કરીને બતાવીએ.
તને કેવી ચાલુ કરતા આવડે છે?
આ યાર.
મને નહીં આવડતી, પણ એને આવડે છે, બોલ.
ઈસુ, પિયા ક્યાં બેસે બેટા? એમાં?
આમાં
અને તું ક્યાં બેસીશ?
ક્યાં?
અને તું પાછળ લટકજે.
હા.
હે ને નિશિવ?
ઈસુ, પિયા ક્યાં?
પિયા કાં બેસે? ચલો પિયાને જવા દો, પછી મોડું થઈ જશે. Okay, done done.
આવશે હા, પછી આવશે હો બેટા.
અત્યારે વાગવામાં થઈ ગયા છે સાંજના 6 અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે. જેમ કે તમે બધા હમણાં રચિતાને જોઈ, એમ જ ફરી હમણાં તમને લોકોને જોવા મળશે, because એના સાસરીમાં છે મેરેજ, એટલે અમે લોકો જઈ રહ્યા છે મેરેજ માટે અને થઈ ગયા છે રેડી, because Nikesh બહુ લેટ થઈ ગયું એમને આવતા આવતા. એટલે અત્યારે હું, મમ્મી, નિકેશ, નિશુ બધા જ જઈ રહ્યા છે. મમ્મીએ પહેરી છે સાડી.
હાય.
સો તમે બધા કોમેન્ટ કરજો કે મમ્મીને સાડી કેવી લાગે છે, because નિકેશનું કહેવું એવું છે કે રેગ્યુલર મમ્મી સાડી પહેરે, એટલે મને પણ એવું કહે છે, બટ પોસિબલ નહીં થતું.
સાડી પહેરે.
તો તમે બધા કહેજો, મને ખબર નહીં અહીંયા શું થઈ ગયું. સો તમે બધા કહેજો કે મમ્મીને સાડી કેવી લાગે છે. અને ઘણા બધા લોકોની કોમેન્ટ્સ ઘણી બધી આવી રહી છે, બટ હું તમને એ તો બધું છે ને ડિટેલમાં કહીશ આગળ આગળ. અને સાડી કેવી લાગે છે જરૂરથી કોમેન્ટ કરજો. સાડી પહેરીને શેઠાણી થઈ ગયા છે તૈયાર.
રેડી.
જુઓ, આ છે મમ્મી સરસ મજાની સાડીમાં. સો જઈએ ફટાફટ.
ફટાફટ ચાલો જઈએ.
તો હે બે જણાએ મસ્ત મજાનું મેચિંગ કરી લીધું છે. અને થોડું થોડું નહીં, આમ તો જોવા જઈએ ને તો મેચિંગ પૂરેપૂરું જ લાગે જો.
થોડું થોડું છે. કઈ વાંધો નહીં બેટા.
સો નિશિવ, કેમ મમ લીધું બેટા? કેમ મમ લીધું તીકું?
નિશુને ખાવું તું એને બેટા.
આમ આમ
કોણે લઈ આપ્યું? કોણે લઈ આપ્યું? કોણ છે? બોલો નિશુ. મમ્મી બોલ બેટા, માં શું મમ્મી બોલો. કઈ વાંધો નહીં, ના બોલશો, કઈ વાંધો.
આમાં હા, ચાલો ચાલો, એને ગાડીમાં બેસવું છે.
ઓકે મમ્મી, ખબર નહીં હરખાઈ ગયા, હરખવા હરખમાં સીધા ડાયરેક્ટ, એટલે મારા ફોનની વાતમાં ને વાતમાં મમ્મી ડાયરેક્ટ ડ્રાઈવર સીટ ઉપર જતા રહે.
હરખમાં નહીં, એટલે પેલું ભૂલી ગઈ. ડ્રાઈવર સીટ પર જતી રહી.
તો નિકુ શું કહેતા હતા?
અહીંયા બેસીશ, નહીં આવડતી ને તો ચલાવી લઉં.
નહીં તો તું અહીંયા ગાડી ચલાવવાની છે તો હું પાછળ જતો એટલે ચલાવી લે. હા, અમે પાછળ બેસી.
ના ભાઈ, અહીં બહાર કાઢતા જ બૂમ.
મમ્મી ખોલશે? ખોલ, મારથી નહીં ખુલે.
તે આને તો કોક પકડો.
માથી ખોલા છે, જોવા દે તો.
આ જો, એ આવ્યું આવ્યું આવ્યું,
ઊંચું કરો, ઊંચું ને આગળ, ઊંચું ને આગળ, ઊંચું ને
ઊંચું કર્યું, ઊંચું
નહીં થતું.
આગળ.
જ નહીં થતું.
લો
અરે રે,
આગળ આગળ આમ હોય ને.
લો લો, એની શિવ કાં આવ્યો તું? લગનમાં આવ્યો છે મારો દીકરો. હે નિશુ, ફિયા કેવી લાગે છે?
કેવું લાગે?
ફિયા કેવી લાગે છે?
હેલો, આજે મારી મહેંદી હતી, ખબર છે?
વરસ પહેલા અત્યારે રચિતાની મહેંદી હતી, યાદ આવ્યું?
કાલે. હા,
હેપી મહેંદી એનિવર્સરી કે છે
thank you.
Arpit Kumar.
એવું કહે છે કે આજે મારી મહેંદી ચાલતી હતી એક વર્ષ પહેલા.
ગયા વર્ષે, એટલે નિકેશ કે હેપી મહેંદી એનિવર્સરી નવું લાયા હે. બાય the way બહુ સરસ લાગે છે, બહુ જ સરસ લાગે છે. અને ટેટુ ના બી વરસ થયું.
કે હા, અર્પિત, મારું ટેટુ કરાવે એનું બી વર્ષ.
આહાહાહા. તો અહીંયા છે ને સાંભળ, આપણે માઇકમાં અનાઉન્સ કરાવી દઈએ બરાબર કે આજે રચિતાને મહેંદીનું વરસ થઈ ગયું છે ને આ મહેંદી હજુ આટલી.
વર્ષ થઈ ગયો છે આજે મારી મહેંદી. હા, અને ભાઈએ કીધું બી કરી કે આપણે છે ને કે પાછા મેરેજ કરી લો.
જતી એ રહી.
તો ભાઈએ મેં કીધું તમે કન્યાદાન આપવા બેસી જાઓ, તો ભાઈએ કીધું વાંધો નહીં, ચાલો હું કન્યાદાન આપવા બેસી જાઉં.
બરાબર બરાબર બરાબર.
તો અર્પિત કે હું બધાને એવું કહી દઈશ કે મેં ભાગીને મેરેજ કર્યો છે.
વરસ પછી જો શું માનસી ભાભી
વર્ષ પછી કોઈ એવું કહે છે.
કરાઈ લઈએ? કોણ સ્પોન્સર કોણ કરશે?
બધા જોઈન્ટ. ઓય, માનસી મંથન માટે સ્પોન્સર.
બરાબર.
અમે બધા સ્પોન્સર કરી લઈએ.
મામી કેમ છો, મજામાં? બરાબર ને, પાક્કું છે ને? પછી એક કામ કરો, હવે તાર સાસુના કહી દઈએ આપણે બરાબર કે એ સ્પોન્સર કરી દે.
મામી, હું બીજી વાર લગ્ન કરું છું, આવી જજો અર્પિત ને લઈને બધા.
મામી આમ કર દો, મામી હાય કર દો, હાય કર દો ને તમે. મમ્મી હાય કરો ને.
અલ્યા, જાન લઈને નહીં આવો.
અલે મામી તો હોભળતા જ નહીં.
મમ્મી, આમ તો કર.
ઓ મામી હાય કરો. કાલ બ્લોગમાં જઈને જોઈ લેજો કે મેં કેટલી વાર તમને કીધું ને તમે મારી વાત ના સાંભળી. હવે મોટા માણસો કોણ? જો આ તમારી મમ્મી મને ખોટી પાડે છે. કાલ બતાવી દેજો વિડીયો, બરાબર? સ્પોન્સર આપણે માનસી ભાભીને લોકો કરે છે ને, અમે તૈયાર છે ફરી પરણાવવા માટે. Done done.
Cricket રમવાની છે.
આ જ પાર્ટી પ્લોટમાં. ઓકે.
આપડે વરસ હશે જ પરમ દાડે.
અરે વાહ, આમ તો હામું જો.
પપ્પા સામું જતા, પપ્પાને જેવું જ છે ને તને. ના જો, ચલો બે હાથે, બે હાથે ઈશુ, બે હાથે જોરદાર.
ચલો ટાટા, બાય બાય.
અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે અને જસ્ટ મતલબ આવ્યા જ છે એમ કહીએ ને તો ચાલે. અત્યારે હવે કપડાને એવું બધું ચેન્જ કરવું છે, નિશુને સુવડાવવો છે. અને આજનો દિવસ તમે લોકોએ જેમ જોયો રચિતાની સાથે જ સેલિબ્રેટ થયો, મતલબ બપોર પછી જ અમે લોકો મળ્યા અને સવારથી કામને એવું બધું ચાલુ હતું. અને હજુ બી 2-3 દિવસ મારું થોડું એડિટિંગનું કામ ચાલુ રહેવાનું છે. એટલે આ જો અહીંયા મને ટેન્શન આવી ગયું કે ગાડીની અંદર શું થઈ ગયું, ભૂત આવી ગયું કે શું? એ ગાડી કોણ ચલાવે છે બહારથી? ગાડી બંધ કરો, ગાડી ચાલુ છે, મને બીક લાગી. સો તો ગાડી એમને એમ ચાલે છે? હા, નિકેશ કે ગાડી કોઈ નહીં ચલાવતું, તો મને પાછું ટેન્શન આવી ગયું. ઓકે, સો છે ને જે પણ લોકોએ રેસીપીનો વિડીયો ના જોયો હોય, જે મેં આજે મૂક્યો છે અડદિયા પાકવાળો, ના જોયો હોય તો પ્લીઝ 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 જઈને જોઈ આવો. એની અંદર અમે કંઈક નવું કરવાનું ટ્રાય કર્યું છે, તો તમને લોકોને કેવું લાગ્યું જરૂરથી કોમેન્ટ કરજો અને તમને રેસીપીના વિડીયોઝ કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરજો, તો નવી નવી રેસીપી બનાવવાની પણ મને મજા આવે. તો મેં કંઈક વિચાર્યું છે કે કાલથી ફરીથી 2-3 દિવસનો હજુ મારી પાસે જે થોડો ઘણો ટાઈમ છે એમાં હું થોડી ઘણી રેસીપી બનાવી નાખું. સો ગાઈસ, બસ આજના વ્લોગમાં આટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.